એ દુનિયા રે દુનિયાનો મતલબી છે દુનિયા, દુનિયા રે દુનિયા, દુનિયા સ્વાર્થીલી છે દુનિયા.
દુનિયા અમારી, થોડી રીવા આપજો. દુનિયા અમારી હકી નથી, અમારી દુબળી દશા હતી. દુનિયા અમારી હગી નથી, અમારી દુબળી દશા હતી. કોઈ નહોતું તંદાડે છે હરયાઈમાં,
એ કોઈ નતું એ દાડે મારી દીપાયાઈમાં.
અને ખાસ સાંથલ ગામના આંગણે આજે કાર્યક્રમ છે.
જય હો. આ કુશલ
અમારા ગમન ભુવાજીની માં દીપો, મિત્તલ ભાભીની દીપો, પણ એ પેલા મારા ગંગા બાપા ગંગાબાની દીપો છે મારી. એ દુનિયા
ગંગાબાનો ગમનભાઈ અને સરલાબાનો જીગ્નેશ.
એ દુનિયા અમારી હગી નથી, અમારી દુબળી દશા હતી. કોઈ નહોતું એ દી મારી દીપો તું જાઈ માં, એ કોઈ નહોતું દીપો મારી આવી હતી.
એ કોઈ નતું એ દાડે મારી છે.
વાહ વાહ વાહ, જય છે હર, જય હો દીપોરા.
જય હો. વાહ મારો પિયુષ બાલવા ભાઈ, વાહ શ્રીજી સાઉન્ડ.
હો વખાની વેળાએ માં થઈ જાય, કરી દીધી મારા દુઃખની વિદાય.
ઓ વખાની વેળાએ માં થઈને આય, એ હોથલ ગામના લેખમાં લગાણી.
હો ખિસ્સામાં મારી પાસે ઓનો નતો.
જય ખોડિયાર.
અને
આ ફરીદભાઈ,
ગમન ભુવાજીનું એક બેડરૂમ વાળું ઘર મેં જોયેલું છે અને એમણે મારું સ્પ્લેન્ડર બાઇક પણ જોયેલું છે, બરાબર ને? પણ એ માં દીપોએ
એ મારા ભાઈ તો એ નતું યાર, સાયકલ એ નથી.
આ એટલે બધા હરખા એમ, પણ આપણે બધા એકબીજાની પરિસ્થિતિ જોયેલી છે. પણ માતાજીએ આજે કઈ બોલે એવું રાખ્યું નથી.
ખિસ્સામાં મારી પાસે ઓનો નતો, ઘરમાં ખાવા માર દોડો નતો, કોઈ નતું એ દાડે છે હાર આઈ માં.
કિંજલ દવે વાત કરી ને કે સાહેબ, આ હોંથલ ગામને હું વાત કરું યાર, લોકો અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા, હમણાં હું લંડનમાં ગયો ત્યારે લંડનમાં મને કીધેલું એક જણાએ કે યાર મારે બાધા લેવી છે ગમન ભુવાજીના ત્યાં જઈને યાર આ હોંથલ આવ્યું ક્યાં યાર, આ તમારા માટે આનાથી મોટી કઈ વાત હોય યાર. છેક લંડનના અંદર, અમેરિકાના અંદર હોંથલની વાતો થતી હોય સાહેબ, એ આ ગમન ભુવાજીનું હોંથલ વખણાય મારા બાપ. વગાડો તાળીઓથી, જાય હો, એ વગાડ વગાડ, જાય હો.
અને ભુવાજીનું એક ગીત અમને બધાને ખૂબ પ્રિય છે. જો કે કલાકારો જાજા છે એટલે ભુવાજીનો નંબર આવે એવું લાગતું નથી એમના ઘેર, એટલે હું ગાઈ લઉં છું, બરાબર? હે મારા બાળા તે પળના બેલી રે, શીદ જઉં છો માયાને હાર મેલી રે.
એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને,
ગોકુળના ગિરધારી ઘેર આવો ને, મારી એક હંદે હણો કેવો રે, મારા બાળા તે પળના બેલી રે.
એ આ મારી વાદળની ચેહર, આ મારા જીતુભાઈ વાઘાણી સાહેબની ચેહર, જય ચેહર.
મા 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 મા.
ભલે મારી વાદળની ચેહર, આ જીતુભાઈ વાઘાણી સાહેબની ચેહર, જય ચેહર.
સરસ્વતી શારદાને સમરીએ ને ગણપત લાગા પાય, ભોળા શંભુના ગુણ સાંભળી મારી જીભલડી જશ ગાવે રે, મારા બાળા તે પળના વેલી રે, સીધ જઉં છો માયાને હાર મેલી રે, મારી એક અંધે હણો કેવો રે.
એ રાત બેસી રવિ ઘેર હાલ્યા રે બધું કાકા. જય હો. જય હો, જય હો.
એ અમારા આકાબાની ફરમાઈશ છે. મોંડવડે આવો રે દીપો માડી,
મોંડવડે આવો માં દીપો માડી,
એ મોંડવે પધારો મારી ઉમિયા માડી,
સાથલમાં પધારો માં ઉમિયા માડી,
એ ઉમિયા માડી આંતલ ગામ વાળી,
એ ઉમિયા માડી હોટલ ગોમ વાળી,
એ મોંડવે મોંડવે એ મોંડવે પધારો પધારો. સાહેબ, અમારા ફરીદાબેન પોતે ખોડલ માને ખૂબ માને છે યાર. એ મોંડવે પધારો મારી ખોડિયાર માડી,
મોંડવડે આવો માં ખોડિયાર માડી.
એ હા, મારા ચાંદભાઈ.
એ તું તો 52 વીરોની બુન રે, એ દીપો, તું તો 52 બાવન વીરની, 52 વીરની, 52 વીરની, 52 વીરની દીપડી મારી બુન રે, દીપો બે ઝોપડી રમે માં. એ તું તો 52 વીરોની બુન રે, હે દીપો ભાઈ ઝોપડી રમે માં. તું તો હોટલ ગોમનું દેવ રે, હે અંબા માવડી રમે.
એ મારા બબલુ ઢોલીડાનો દેવ રે, દીપો દીપો. સાહેબ, એ પણ દીપો મને ખૂબ માને છે યાર. જય દીપ, જય મારી દીપશ્રી, હા, જય લાખુ.
એ મારી ગંગાના ઓરતાનું દેવ રે, મારી દીપશ્રીની લાડવાઈ દેવ રે, હે દીપો ભાઈ ઝોપડી રમે માં.
અને કિંજલ, અહીંયા અંબાજી માની પ્રતિષ્ઠા છે તો માતાજીને યાદ કરતા ગાવાનું થાય. એ અંબાયા તો રમીએ,
અંબાયા આવો તો રમીએ,
એ અમને રમતો ના આવડે,
અમને રમતા શીખવાડો રે,
એ ચૂડલાની જોડ છે,
એમાં મારો ભાગ છે,
મેં બોલાવી કેમ ન આવી,
એટલો તારો ભાગ છે.
એ અંબાજી આવો તો રમીએ,
ઉમિયા આવો તો રમીએ,
એ અંબાયા તો રમીએ.
અંબાયા તો રમીએ.
જય હો. જય હો.
એ ઉમિયા આવી જાવ તો રમીએ. ઉમિયા આવો તો રમીએ. ચૂડલાની જોડ છે.
એ મેં બોલાય કેમ નહીં આવી?
એટલો તારો વાંક છે.
એ મેં બોલાય કેમ નહીં આવી?
એટલો તારો વાંક છે. અંબા આવી જાવ તો રમીએ. અંબા આવો તો રમીએ.
એ શિકોતા એ છે હરાયા તો રમીએ.
શહેર બૈરા તો રમીએ.
એ સુડલાની જોડ છે.
એમો મારો ભાગ છે.
મેં બોલાય કેમ નહીં આવી?
એટલો તારો ભાગ છે.
મારી હિંગળા, મારી હિંગળા આવો.
હિંગળાજ આવી જાવ તો રમીએ.
એ દીપોમાં મણા બાપની ચેહર આવો તો રમીએ.
શહેર બૈયા આવો તો અમે રમીએ.
ખમા બાપ ખમા. એ હજી ફરીદાબેન સાંભળવાના છે મારા બાપ, વાર છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
એ એક વન વાગલે તલાવડી રે પોણી જગમગ.
જગમગ પાણી જગમગ, મારી દીપો ચલાવે જોડે આખું જગત. જગમગ પાણી જગમગ, ચેહર ચલાવે જોડે આખું જગત.
એ મારી અંબાજી હોશીલા રે પોણી જગમગ.
હે મારી ઉમિયામાં હોશીલો.
પાણી જગમગા.
એ ઢોલી ઢોલ રે વગાડ દેવી રમવા આવે.
હે અનિલ ઢોલ રે વગાડ માં રમવા આવે.
આવે પણ કેવી રીતે? આરે દેવી રમવા આવો, એ વેણનો પાવો વાજ્યો માં.
હાર દેવી રમવા આવો, હા વેણનો પાવો વાગ્યો.
આજે મને અતિ આનંદ એટલા માટે છે કે એક તો સાંથલ રૂડું ગામ છે, અમારા ગમન ભુવાજી બધાય કલાકારોને બોલાયા છે, તમારા પ્રેમના તાતણે બંધાઈને આજે બધા આવ્યા છે. ત્યારે મારા જેને હું બેન માનું છું મિત્તલબેન પણ અહીંયા આગળ બેસીને સાંભળે છે. અમારા ભુવાજીના તમામ અહીંયા અમારા લાલભા, બળદેવ કાકા, અમારા વિષ્ણુભાઈ, લખાભાઈ, આ બધા જેટલા જીગાભાઈ, બધા જેટલા અહીંયા તમામ મિત્રો સર્કલ અહીં પધારે છે, બધાનું અમારા ખાસ એવા મગનભાઈ, એમને પણ જોરદાર તાળી વધારી દો. મારા બાપ મગનભાઈ એ પણ મારા ભાઈ છે. તો આજે તમામ અહીંયા કલાકારો જેના નામ દઈએ ના દઈએ, પણ અહીંયા બધાય જેટલા મહેમાનો છે, જેટલા મિત્ર સર્કલ અહીંયા આગળ આવ્યા છે, તો બધાનું અહીંયા ભુવાજી તરફથી અને સાંથલ ગામ અહીંયા ઉમિયા માતાજી મંદિર અને અંબાજી માતા મંદિર તરફથી પણ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મને એટલા માટે કિંજલ આનંદ છે કે આ હાર્મોનિયમ આજે મેં મુહૂર્ત કર્યું છે યાર.
ભાઈ, અને બીજી એક વાત કે તમારો હરખ દેખાય છે આજે, કારણ કે દરેક કલાકારની એક રેન્જ હોય અને હંમેશા એ રેન્જમાં ગાતો હોય, પણ જ્યારે એના સુરની ઉપર જઈને ગાય ને એટલે સમજી લેવું કે આજે હરખમાં છે એમ. બાકી એના ગળાના ત્રણ કટકા કરે નહીં.
અને આવા પ્રસંગની તમે વાટ જોઈને બેઠા હોય યાર, કેદી આવે યાર. હા.
હે ડેકલાની દોડી વાગી, હે સતનો પાવો વાગ્યો વાગ્યો.
એ ડેકલાની દોડી વાગી, એ વેણનો પાવો વાગ્યો માં.
એ હાર દીવો રમવા આવો, હે વેણનો પાવો વાગ્યો.
એ પાવો વાગ્યો રે દેવા, પાવો વાગ્યો, પાવો વાગ્યો રે દેવા, પાવો વાગ્યો, સોંથલ ગોમમાં પાવો વાગ્યો મા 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 મા.
એ રણે ચડી રે દીપો રણે ચડી, રણે ચડી રે દીપો રણે ચડી, મારી ગંગાની દીપો માં રણે ચડી.
એ મારી ગંગા માની દીપોમાં રણે રણે આજ રણે ચડી યાર.
ગંગાની દીપો માં રણે ચડી. મને રમવાના, મને ધૂણવાના, મને રમવાના, મને ધૂણવાના, કોડ ઘણા રે મને કોડ ઘણા, કોડ ઘણા રે મને કોડ ઘણા, મારી ગંગાને દીપોના કોડ
એ મારી મિત્તલ મુની દીપો મને રમવાના કોડ ગણા યાર.
પાવો વાગ્યો રે માનો પાવો વાગ્યો.
પાવો વાગ્યો રે મારો પાવો વાગ્યો, મારી માનો પાવો વાગ્યો, મારી દીપો માનો પાવો વાગ્યો, મારી અંબા માનો પાવો વાગ્યો, મારી ઉમિયા માનો પાવો વાગ્યો. પ્રેમથી બોલો અંબાજી માત કી, ઉમિયા માત કી, ગાયત્રી માત કી, દીપો માત કી, ચેહર માત કી, ખોડિયાર માત કી જય, હિંગળાજ માત કી જય, હોનબાઈ માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
અને એકવાર જોરદાર તાલીઓથી અમારા બધા સાજિંદાઓને વધાવી લો.
રાણા મારો રાણા.